તો નમસ્કાર મિત્રો ફરી એકવાર સ્વાગત છે તમારું મિત્રો સુરતને લઈને મોટા સમાચાર સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડિયો વાયરલ થઈ રહ્યો છે બેંકોક જતી આ ફ્લાઇટનો વિડિયો ખૂબ જ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે અને સુરતીઓ ફ્લાઇટમાં એક પોઈન્ટ એસી લાખનો પંદર લિટર દારૂ પી ગયા ફૂકે કહ્યું સોરી નો લિકર સુરતીઓએ એટલો બધો દારૂ પી ગયા કે તેમાં સ્ટોક પણ ખૂટી પડ્યો મિત્રો અને આ બેન્કોક જતી ફ્લાઇટનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડિયો વાયરલ થઈ રહ્યો છે હાલમાં જ સુરતીની બેન્કોકની શરૂ થયેલી પ્રથમ ફ્લાઇટમાં જ સુરતીઓએ એટલો બધો દારૂ ઢીચો કે વિમાનમાં સ્ટોક ખૂટી પડ્યો હતો જેનો વિડીયો સોશિયલ મીડિયાને લઈને ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને સોશિયલ મીડિયામાં સુરતનો આ ફ્લાઇટનો વિડીયો ખૂબ જ વાયરલ થવાનું આજ્ઞાત આવે છે મિત્રો અને આવા લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો કોમેન્ટમાં જરૂર બતાવજો સુરતીઓનો ફ્લાઇટનો આ વિડીયો કેવો લાગે તમને કોમેન્ટમાં જરૂર બતાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા લેટેસ્ટ વિડીયો માટે આપણી ચેનલ ઉપર બધા રહેજો